ઈડરમાં નદીમાં બે વ્યક્તિ કાર સાથે તણાયાનો મામલો. ઈડરના વડિયાવીર અને કડદિયારા વચ્ચે આવેલ કરોલ નદીમાં બે વ્યક્તિ કાર સાથે તણાયાનો મામલો સામે આવ્યો છે. બંને વ્યક્તિને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. બંને વ્યક્તિ કડિયાદરાના હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સુથાર નયનાબેન અને તેમનો ભાણિયો અમદાવાદથી લોકાચાર અર્થે આવ્યા હતા અને ત્યારે વડિયાવીરથી કરોલ નદીમાંથી પસાર થતા સમયે પાણીના પ્રવાહ સાથે કાર તણાઈ ગઈ હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં ઈડર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવી હતી. સ્થાનિક લોકોની સાથે મળીને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઘટના બાદ મામલતદાર અને પ્રાંત અધિકારી સહિત સ્થાનિક તંત્ર બચાવ કામગીરીમાં હાજર રહ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. Story report by Jitendra Solanki.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.